નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારું. કરીશું નજર આજના સમાચાર પર. જુનાગઢ વંથલીથી દિલાવરનગર ખાતે એસટી બસ સ્ટોપ ફાળવવા છતાં હજુ પણ બસ સ્ટોપ ન થતા સ્થાનિકો અને સરકારી કચેરી આવતા અરજદારોને ભારે હાલાકી. જુનાગઢ વંથલી હાઈવે પર આવેલ દિલાવરનગર ખાતે છેલ્લા ઘણા સમયથી સ્થાનિક લોકો દ્વારા એસટી બસ સ્ટોપ આપવા બાબતે માંગ કરવામાં આવી રહી છે. દિલાવરનગર ખાતે એક જ રોડ પર ન્યાય મંદિર, પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, પીજીવીસીએલ કચેરી સહિતની કચેરીઓ આવેલી છે. દિવસ દરમિયાન તાલુકાભરના અરજદારો અને સ્થાનિક લોકો આવતા જતા હોય છે. વંથલી મામલતદાર દ્વારા પણ આ બાબતે એસટી વિભાગને ફરિયાદ સંકલન સમિતિ બેઠક દરમિયાન જણાવવામાં આવ્યું છે. એસટી વિભાગ દ્વારા પણ આ બાબતે નવો બસ સ્ટોપ આપી મુસાફરોને લેવા ઉતારવા માટેની સૂચનાઓ કરવામાં આવેલ હોય તેમ છતાં પણ હજુ એસટી બસનો સ્ટોપ ન થતો હોય તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે એસટી વિભાગ દ્વારા દિલાવરનગર ખાતે લોકલ બસ સર્વિસોમાં સ્ટોપ આપવામાં આવેલ છે, તેમ છતાં પણ લોકલ બસના એસટી ડ્રાઈવરોની મનમાની કરી એસટી વિભાગની સૂચનાનો ઉલાળિયો કરતા હોય દિલાવરનગરના સ્થાનિક લોકો અને મામલતદાર, એસડીએમ, પીજીવીસીએલ, ન્યાય મંદિર સહિતની કચેરીઓએ આવતા અરજદારો અને વિવિધ કચેરીઓમાં ફરજ પર આવતા કર્મચારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સ્થાનિક લોકો દ્વારા વહેલામાં વહેલી તકે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરી એસટી બસ સ્ટોપ આપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. સંવાદદાતા રહીમ કારાવત, Sachcha Hindustani News ચેનલ, વંથલી, જુનાગઢ.
સંજય કુમાર મોહનભાઈ ઇન્સુ.
એસટી વિભાગ દ્વારા અહીંયા દિલાવરનગર સ્ટોપ આપવાને લઈને અ, લેખિતમાં જણાવવામાં આવ્યું છે. હાલ કોઈ એસટી બસ અહીંયા ઊભી રહી છે કે કેમ?
હાલ અહીંયા કે એસટી ઊભી રહેતી નથી. કોઈ એવા જાણીતા ડ્રાઈવર હોય તો અહીંયા ઊભી રાખે છે, નકર નથી ઊભી રાખતા. અહીં દિલાવનગરમાં મામલતદાર છે, જીએબી છે, કોર્ટ છે, બરોબર, પણ અહીંયા એક એસટી ઊભી રહેતી નથી.
હાલ તમારી માંગ શું છે?
હાલ અમારે અહીંયા એસટી નહીં ઊભી રાખવા માટેનું છે, બરોબર, ને અવર જવરમાં બધાને હેલું પડે એ માટે.
તમારું નામ?
મારું નામ ગોવા રાઠોડ અને હું અહીંનો સ્થાનિક વતની છું. મૂળ સમસ્યા એ છે કે આ જે હાઈવે છે, હાઈવે ઉપર અહીંયા સરકારી કચેરીઓ આવેલી છે, ખાસ કરીને કોર્ટ છે, મામલતદાર કચેરી છે, બીઆરસી ભવન છે. આ બધું હોવાને નાતે ગામડાના અલગ અલગ ગામોમાંથી આવનારી જે પ્રજા છે એ અહીંયા એને જો આવવું હોય સરકારી કામકાજ માટે, એક સામાન્ય કામકાજ માટે પણ એમણે વંથલી થઈને આવવું પડે યા તો જુનાગઢમાં મધુરમ સ્ટોપ થઈને આવવું પડે. તો અમારી એ માંગ છે કે એક સામાન્ય જો અહીંયા સ્ટોપ આપવામાં આવે બસનો, એસટી બસનો, તો આ જે ગામડાની જે પ્રજા છે, ખાસ કરીને વિદ્યાર્થીઓ છે, જે આધાર કાર્ડને લઈને આવે છે, રાશન કાર્ડને લઈને આવે છે, ઇવન તો અહીંયા ગેસની એજન્સીઓ બી છે મોટી. તો જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ અને સરકારી યોજનાઓના લાભાર્થીઓ માટે અહીંયા ખૂબ જરૂરી છે કે એક એસટીનો બસ સ્ટોપ આપવામાં આવે. અમારી માંગણી છે કે એસટી વિભાગ અને સરકાર એને ધ્યાને લઈ અને એમાં યોગ્ય ઘટતું કંઈક કરશે. બસ.